Hirabhai Jotva રાજનીતિમાં 1991થી સક્રિય છે. Veraval તાલુકાના સુપાસી ગામના સરપંચ તરીકે 15 વર્ષ ગામની સેવા કરી છે. તેમના ભત્રીજા 5 વર્ષ અને હાલ તેમના ધર્મપત્ની ગામની સેવા કરી રહ્યા છે.
જે પણ ચૂંટણીઓ આવી એમાં ખાસ કરીને જિલ્લા પંચાયતની ચૂંટણી પાલપરાથી લડ્યો અને જિલ્લા પંચાયત વિપક્ષ નેતા પણ થયો. મેં જુનાગઢ જિલ્લાના સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે કામગીરી કરી. કોંગ્રેસના ચાલતા ઓબીસી ડિપાર્ટમેન્ટના પ્રમુખ તરીકેની કામગીરી કરી. બેંકના ડાયરેક્ટર તરીકે પણ કામગીરી કરી. આમ જાહેર જીવનમાં અને કોંગ્રેસમાં પણ યુથ કોંગ્રેસથી 95માં પ્રમુખ બન્યો, ત્યારબાદ તાલુકા કોંગ્રેસનો પ્રમુખ બન્યો. એમ કરતાં કરતાં આજે Gujarat ના ઉપાધ્યક્ષની પદવી સુધી આ પાર્ટીએ મને પહોંચાડ્યો.